I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડાના રામપુરીમાં દીપડાએ ત્રણ પશુઓનું મારણ કરતા લોકોમાં ભય ફેલાયો છે. વન વિભાગ દ્વારા જંગલમાં પાંજરું મૂકી દીપડાને ઝડપવાની માંગ ઉઠવા પામી છે. ARVALLI જિલ્લાના ભિલોડા તાલુકાના રામપુરી ગામમાં દીપડાએ ત્રાટકી અને ઘર આગળ બાંધેલા ત્રણ પશુઓનું મારણ કરતા ગામ લોકો ભયભીત બનતા તાત્કાલિક વન વિભાગ દ્વારા પાંજરું મૂકી દીપડાને પકડવા ગ્રામજનોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. આ અંગેની વિગત એવી છે કે ભિલોડાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ રામપુરી ગામ ગત રાત્રે ડુંગરમાંથી દીપડાએ ડુંગરની તળેટી પાસે આવેલા બચુબેન અને કાલિદાસ તબિયાર સહિતના મકાનો આગળ બાંધેલ ત્રણ પશુઓનું મારણ કરી જંગલમાં નાસી જતા પશુપાલકો ભયભીત બન્યા છે. દીપડાની દહેશતના કારણે ગ્રામજનોએ ભિલોડાની વન વિભાગની કચેરીમાં જાણ કરી તાત્કાલિક દીપડાને પકડવા જંગલ પાસે પાંજરું મૂકી દીપડાને ઝડપી લેવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
Rampuri ગામનો સરપંચ છું અને અમારા ગામમાં અહીં એકદમ ડુંગરની નજીક આવેલા પરિવારમાં તબિયર પરિવાર છે અમારો અને ગરીબ લોકો વસે છે. ત્યાં આગળ એક કાલુભાઈ મોગાના ત્યાં બે બકરા દીપડાને રાતે આવીને શિકાર કર્યા છે અને બાજુમાંથી આવીને.